એ ભયા.
હા.
આપણે આળો વેણી ગયા, સરપંચે કીધું તું તો આપણે વાડ હમણાં આવે હવે.
ઓવે.
કરો.
હેડો.
હેડો આપણે.
હેડો. અલ્યા વાહ, વાડો હોરવાનું તો કાઠું કોમ છે.
ચમ?
ઓવે, કોટા ની બધું હશે ને.
લા, આપણે સંભળ નહીં પહેલા.
ઓવે.
અને તું ચાલ નવો સંભળ લાવ્યો તાર તો પૈસા નતા.
એટલે મેં તો બધું કરી કરી 200 રૂપિયા લેસ કમાય, 200 રૂપિયા સંપલ લાયો.
આપણે બે શું કરશે? સરપંચ કે હમણાં ઉપાડ માગે.
ઓવે.
50,000 માગો છે જી. આપણે 50,000 તરફ નહીં માગો, આપણે કોમે કઈ નહીં કર્યું.
ઓવે.
250 રૂપિયા માગે સંપલ લેવા આપણે બે.
ઓવે.
એ પણ હારે મારે લાવે તૂટે નહીં એવા.
હા.
100 રૂપિયા ના લાવવાનું.
અને બીજા આપણે પડીકે ખાવા આમ ને.
ઓવે.
તો આપણે શું કરશું હવે?
અલ્યા, સરપંચ ને તો વાડ છે કેવી છે?
આપણે તો ઘોઘો ઘટાડવાનો છે.
ઓવે.
આપણે તો મસી મસી થાચી રહ્યા.
ઓવે.
મહિને ઠેઠ લેર પોકશે આપણે.
હા.
ઓવે.
અને બધી કરવાની છે.
હા ને ધક્કો.
હજી પેલો વાયર પડ્યો.
હા.
ધક્કો ના પાડી હોય છે સરપંચે.
હા પાડી.
હોય રોજ મારે એનાથી.
વાર તો હમો કરવો પડશે.
એ તો કરવું જ પડશે. એ તું આ નવી લે ને તો આ લે. હમણાં સરપંચ આવતા હશે, હમણાં અમે લૂંટેવાળા જ છે આપણે. પોલીસ એટલે લાગી ગયો નડે ના કાળો ભાઈ. આ જો વાયર ને હાયર શું આપણે સાયેલા. સરપંચ કે અમે તો ધક્કો નહીં રાખતા, તો આ વાયર પેલો છે.
ભયા જો આ ચીવા પડો છે જો.
આ ફુવારા
ફુવારા ચીવા પડો છે.
એ આપણે મજા આવે. ફુવારા છે કેલાઈને વાવવા પડે.
હા.
ઓળાય સાધન પડ્યા છે ને, હવે ખાલી તમાકુ વાવવાની છે.
હા.
અને અડધી તમાકુ તો વાઈ લીધી.
આપણે કાલે સરપંચ આવી વાંસી મગાવી પડશે, નકર હાથથી તો શીખ કરું.
હા, કોટા વાગશે.
એટલે આ એ તો વિચાર્યું જ ને. તો હવે આને શું કરો આપણે?
સરપંચ તો વાડે નહીં ખોરતા.
એના શીખર ભાજી કેવા હતા પેલા.
હા.
આ રોજ આ કેવું કરીને જાય.
કોઈ કરું જ નહીં ઈયન ભાજી.
ઈ ભાજીયા દેવા હોય ને કે આપણે પણ ચેક કરવું છે.
હા.
આપણે ખાલી આટલું આટલું લઈને જતું રહેવું છે.
હા.
50,000 લઈને જતું રહેવું આપણે.
હાલો.
એવું કરો.
હા.
ગટુ.
હા.
તું હવે વાયર હમો કરવા તા.
હા.
અને તું તા આ સાઈડ આ નળી સાઈડમાં કર દે.
હારું.
અને હું આ ડાયો નહીં ને ખરે કર. હું બેટું એ રાખું છું હોય. તારા પણ તો પણ છે કેવું મારા બેટા આપણને ગધા ગધા ના.
એટલે મારે બેઠું તો કેટલું કાઠું કમાયું, મારે પાછી કરવી પડી.
એટલે મારું બધું નળી નળી હવે તોય છે. ઓહો, એ ડેલિકટ.
હા, રામ રામ.
કેમણા હતો?
તમાકના સરપંચ સાહેબ, હું આવતો હતો, ઓલું કામ બાકી છે ને એટલે.
અરે જીઓ.
ઓલું.
ઓવે ઓવે, પેલું ઈ તો થઈ ગયા ડેલિકટ, પણ મારે શું છે ખબર?
હા. હા.
મેં ત્રણ ભાજિયા કાલી રાખ્યા, ઈ ભાજિયા આયા છે એટલે ઓટો મારવા જાવ છે.
હા. હવે
તો હેડો આપણે હવે બે થઈને જ અને ઓલા ભૂરા ક્ષેત્રેથી ચા લેવા મેલો ઢાબે.
હેડો. હા.
એટલે આમાં કેવું છે ખબર?
હમ.
મારે પેલા પોસ ભાજિયા હતા એ છૂટા છે, અને કાલે અમારે શિખર મારો બેટો ભૂરિયો શિખર ક્યાંથી ભાજિયા લઈને આવ્યો? મારે તો મેળાઈ ગયો. ઓય બધીએ નળિયો તોણી પડી, લ્યો આળો લીધો રો.
સારું કહેવાય ને.
એ ભૂરા, ઓય હાય. એ ભૂરા, તું આપણે ઢાબે ચા લઈ જાય, ચા ઉકલે રો છે, અને ઓલા ભાજિયા જઈ ગયા.
હા. ઈ ત્રણે ઓલી લેબડા વાળા ક્ષેત્રમાં ગયા, સાઈડીએ સાઈડીએ.
હવે એવું તું ના થાય અરે?
ઈ વાડ વાળવાની હતી ને એટલે.
એ ભલે, અને ઓલી કડી આડી કરી દે પડી અને ઘરેથી ચા લઈ અને તરત આવજો, કળશિયામ લાવ દે.
હો. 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 હો.
કેટલી ફૂટી ગઈ ડેલિકટ ના આપણે ડેલિકટ. મારે તો હમણે તો આખી તમાકુ કરવી છે.
સરપંચ સાહેબ, મારે તો મેળ નહીં આવે, મારો ઘરે કોમ છે.
શું કોમ છે?
ઘરે
શું?
જવાનું છે દિયોદર, દવા ને એવું લેવા જવાનું છે.
અલ્યા માર બીડું ડેલિકટ, તમે તો એવા ને એવા રહ્યા, હજી બધા તમે ફરવાનું ભૂલતા નહીં, ઘંટા છે તોય. હા, એ હારું તો હું આટો મારી આવું માર ભાઈ છે ભાઈ હો.
પણ કોમ હોય તો શું કરો? હારું હારું.
એ હારું તો. અલ્યા મારું બીજું ઓ મારે તો ભાગ્યા ચેવા મતી છે. ઓ એક તો પેલા ખૂણે છે. એ કાળુ,
શું?
એ શું કરો તો?
નાળિયેર તોણું રહું.
એવું એમ?
હા.
અલ્યા એ કાળુ, અલ્યા બીજા ક્યાં છે બે?
હા. હા, બે કોમ કરે રહે.
એવું એમ?
હા.
હેડો તારી હમણાં.
હેડો. એક આયો.
ઓહો, એ રામ રામ.
સરપંચ સાહેબ આવો આવો.
અલ્યા શું કરો તો?
કાંઈ ને આળો લેતા હતા.
એવું એમ?
તો પેલા ભાજ્ય જેવા હતા.
અલ્યા પેલા ભાગ્યા તો આમ તો ગેડી હતા, પણ એ મારા બેટા નુકસાન લાવતા હતા મુક તે મેં.
હમ. હા.
અને એક ક્યાં હતી?
એક આગળ કોમ કરેલો.
ઉલે ને
એવું એમ? એ હડો ગયો.
એ અમારે કામનો અસલ છે.
એવું એમ?
હોય.
મારે તો અલ્યા માજો કામ કરવા વાળા જ જોવે છે.
એટલે અમારે તો એવા કામ કરી કરી કરે.
એવું એમ? બરાબર.
આપણે શું કામ એ સરપંચ સાહેબ, ચાનું તમે કાલ કઈ જાઓ ચાનું, તો હજી ચા ચમ નહીં લાવ્યો?
અલ્યા એમાં કેવું હતું ખબર?
હા
મારે બેટો સામું લઈને આવતો હતો.
હા
અલ્યા હું કીધું લાય ઓટો મારી આવું, સા ઉકળે એટલા ઘડી.
હા
અલ્યા વિરિયન પાતો લેવા મેલ્યો અને ડેલીકેટ આવતા મારો બેટો ડેલીકેટે આવી ચોક એવડો છે ને તો ફરવા દાવાનો છે નહીં, મેં તો બજારમાં થાય છે.
હા હા.
એટલે સાતો આવશે, તમે તો સાનું ટેન્શન ના લ્યો.
હેડો તો મારા ભાઈ કણ હેડો.
હવે ઓહો એ મારો બેટા એ શાંતિ છે
હોય તમે તો.
હવે સરપંચ,
બટુ. મારા બેટા ભાગ્ય મથે છે બરો.
એટલે હું તો નલી પાછી કરતો તો સરપંચ.
એ મારું બેટે બધે કર્યું છે રેડી. આમરા ભાઈ તમારે આ શું કરવાનું કે ભાઈ, આ ડાળ બધે વારી લેવાનો અને આ ફોટો બધે બુરી નાખવાનો.
હા હા હા,
હારું,
એ તો બુજ જ લાગશે, અમે અત્યારે બુજ લાગે.
એ રેડી. અલ્યા તાર એ હોય બેહો, હોય હોય બેહો. અલ્યા કાલ
તમારે તો ભાગ્યા હતા એ કોઈ કોમ ના કરતા?
અલ્યા કણું કરતા પણ બાપડા આ તો કેવું ખબર, વરાળો આવે ને વરાળો એટલે બારી ના નીકળતા.
હા હા
અને વરાળાનું આ ધ્યાન દે અત્યારે તો ઢોર દે માલ ઢોર ગમે પી જાય.
હા હા.
એ લઈ ભાગ્યા છૂટા થઈ ગયા તા.
તો બેહો ને હવે, મારા પગ દુખેલા, ચા ના કામ કરા અમે.
એટલે એ બેહો બેહો, એ તો ભૂરો હમણે સા લઈને આવતો છે, બેહો.
એ લે લે પગ કરે અમારા.
એ
લે મારા બાની કેટલા ખુવામ છે. લે આર્યન
અલ્યા ભૂરિયા હવે એ મહેમાન પાણી ચા પી રહ્યો.
બા ચાલ આયો.
આયો આયો.
અલ્યા બાપડા ચા ના મતી રાધે. એ બેહો ઓય બેહો, ચાલ ચાલ.
લો.
આ તો કેવું છે ખબર છે, અમે મારે બધીએ તમાકુ જ કરવી છે પણ એ અરે
હા, આ બા ચા નહીં પીતા સરપંચ?
એવું પણ પેલો કીધું મહેમાન ને આલો ને ચા.
હા હા. એ સરપંચ સાહેબ, તમે વાતો તો મોટી મોટી કરો, આ કેમ પાણી દેવો લઈને આયા હો?
અલ્યા હા
હા, સ્વાદ નહીં આવતો.
અલ્યા દુવા દે તે. અલ્યા મારી બેટી ડોશી દૂધ રેડવાનું ભૂલી ગઈ.
હે?
આ તો હમણાં આવો શું પાવો છો પાણી દીવો?
વજો અલા મારે તો
એટલે ઢોળો ઢોળો, આવું ના પીઆય.
મહેમાનને પેલા દાડે ડોશીએ તો એના દેવું ગોઢા દેવું કઈ મેલ્યું હતું. અલ્યા મારે કેવું છે ખબર,
હા
અહીં મેલો લો કે ભૂરા.
ડોશીને દૂધ રેડવા નહીં તો હું પાણી રેડીને મેલાટું છે.
હા, તો તમારે ડોસી દેવી છે.
તો પાણી કેવું?
યા
તો પાણી કેવું તો દૂધરી છે.
અલ્યા હું ભૂલી ગયો. અને ડોશીને એમ કીધું ને અલ્યા સામે પાણી ઘણું રેડ દે તો હું શું કરત ખબર, રેડા દેવો કઈ મેલો ઠસા.
હા
અલ્યા દૂધ જેટલું રેડીને મેલો તો હવે શું થાય?
યા, ચા પીયો તો
એટલે સરપંચ
આ તો મું ઉકાળો છે, મને થોડોક શાકવા દો.
શા ખબર?
આવા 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 ડોજીયા તો ખોડે નહીં નાસી મુયો.
મોળો મોળો બનાવીને મેલ્યો હે. અમને કઈ ના સ્વાદ આવ્યો.
અને મુએ પાણી દેવો. એ ડોજી તારો ભલો થાય તારો.
સરપંચ તમે ઘરે જઈને કહેતો હારો બનાવે.
આ તો ડોજીને ટાઈટકાવ હમણે જઈને ઘરે જઈને આલો.
બીજી લાવો ને બીજી.
યાર ના ઈ ડોજી યાડે એટલા ઘડી તો રાખ.
હા,
હા
જાતી રાજે બીજી એ લાવજે મૂવી.
બીજી લાવજો, પૈસા વધારે છે તમારે.
અલ્યા ભૂરા લે તો આ રકી બીની લઈ દે અને આરે વાડી હોરે અને કાલી હોય ને વાસી લાવી આલ દે મુવન.
હા બા કાળશો
આ એ લઈ જા પર લે.
ને સરપંચ સંપલે લાવો તો આ બેન.
હવે અમને 150 રૂપિયા આલવા
અલ્યા પણ હજી તો તમે એક દાડો આયા તો અને મારા બેટા 150 રૂપિયા માગવા ચૂક્યા.
તો અમારે કાંટા વાગે આજે સંપલ નહીં અમારે, અમારે બે ભાઈઓ.
હા
એ તો અલ્યા તમે પણ ઢાબે આવો ને તો હું તમને પૈસા આલ્યો.
હા,
કેટલા દોય દે?
150
150,
150 રૂપિયા દોય દે?
500 500 500 મારો 500 રૂપિયા.
500 500.
500 રૂપિયા.
હોય
એ ભલે એ તો હું સોપડામાં લાશી ઉપર તમારા.
તો ના લખો તો ચાલશે.
એ હારું હેડો.
હા, રૂલા મી બાડ હોય.
અલ્યા તમે એક કામ કરો અને હું ઓટો મારી આવું. મારે ડેલી કટે આવ્યા હતા ઘરે ખેતરમાં જ ધચ્યા હતા પાછા ગયા પર.
હા હા
હારું
ડેલીગેટને કઈ કામ ધંધો છે કે ને?
એ તો હવે શીખર આપણને શું ખબર. અને પમ દાડે તમાકુ ચડવી દે એટલે નળીઓ તાણીને તૈયાર કરી દઉં પર એટલે આમથાનું ટ્રેક્ટર આવે ને તો ઝેડાવતું પર ને હમાર બહાર કરાવતું બહાર.
હારું
ડેલીગેટની વહુ જેવી છે, એ ચા હોત મિલતી હશે ને તો અમે એમ કરી દો.
અહીંયા ડેલીકટ ને તો બહુ સારી દે. અમારે જીગર ડોજી જીગર ક્યાંથી મળી દે આવી
હા, મેલી ગાડી મેળો.
મળી નહીં ડોજી મળી મૂવી.
હા હા,
સરપંચ તમારે કોઈ નલિયાને કહેવાનું નહીં. અમે ત્રણ છે બધા, અમે તઈને ભાઈ.
એવું
હા
અમારે આ તને ભાઈની દોસ્તી જેવી ખબર હે?
એ હારું હેડો. એ હું જોજો એ આવજો અને
અમારી આગળ કોઈ ના આવે.
એ હારું
જોનજી સર કોમ કર દો અને કોટો કોઈ વાગે ના.
હા.
હા.
એ હારું.